શહેરાનો કાર્યક્રમ અહીંયા આદિવાસીની સંખ્યા, મારા નાયકભાઈ, રાઠવાભાઈ અને ભીલની સંખ્યા અહીંયા જે છે જેટલું છે ત્યાં પોતપોતાના ગામોની અંદર બંધનું પાળ પાલન કર્યું. સ્કૂલો પણ વાત મૂકી વાત મૂકી અને કીધું કે એમને સમજણ આપી કે આરક્ષણ શું અને આરક્ષણની અંદર આરક્ષણ જે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો ચુકાદો છે એ ખરેખર ભવિષ્ય માટે, એટલે કે જ્યારથી લાગુ પડશે ત્યારથી મારા આદિવાસી, એસટી, દલિત, ઓબીસી અને પછી માઇનોરિટી બધા લોકોને નુકસાન થવાનું છે. આજે જે આરક્ષણ સુપ્રીમ કોર્ટે જે કીધું છે એ સુપ્રીમ કોર્ટનું કહેલું નથી, પણ એક ઇનડાયરેક્ટ રીતે સરકારની જ પરિયોજના છે. કેવી રીતે હું કહું છું સરકારે કે જે જ્યારે દલીલ થઈ સુપ્રીમ કોર્ટની અંદર આરક્ષણની અંદર આરક્ષણની, ત્યારે સરકારશ્રીનો વકીલ માનનીય મહેતા સાહેબ સરકારી વકીલ હોવા છતાં એમને પણ યોગ્ય સંવિધાનિક રીતે એમને ધ્યાન દેવડાવવાનું હતું કે સંવિધાનની અંદર આરક્ષણની અંદર આદિવાસી અને દલિત જે છે એમનું જે મૂલ્યાંકન કરવાનું છે, આર્થિક અલામત છે, એ આર્થિક અલામત એ મૂલ્ય નથી, પણ ત્રણસો બેતાલીસ એક બે પ્રમાણે એના સામાજિક દરજ્જો મળે છે, એનું પ્રતિનિધિત્વ છે, નહીં કે આર્થિક રીતે. જો તમારે આર્થિક રીતે મૂલ્યાંકન કરવું હોય તો આ તમે આદિવાસી અને દલિતોના છોકરાઓને ગ્રાન્ટ વધારો કરી દો. ગ્રાન્ટ કેમ ના વપરાય? ગ્રાન્ટમાં વધારો કરી દો ઉત્થાન કરવું હોય તો. પણ આ આરક્ષણની અંદર આરક્ષણ લાવી આદિવાસીઓને, દલિતોને, દલિતોને આદિવાસીઓને અને ઓબીસી અને માઇનોરિટીની અંદર અંદર ઝઘડાઓનું કૃત્ય કરવાનું આ આ એક સૂચન છે. પણ અમે એવું વસ્તુ ના થઈએ, અમે સંવિધાનના પાલક છીએ. સંવિધાનની પાલક કોર્ટ પણ આજે એવું જજમેન્ટ આપતું હોય તો અમને પણ દુઃખ છે. એટલે કોર્ટની સામે, નામદાર કોર્ટ સામે ના જઈ શકે સુપ્રીમ કોર્ટ, પણ અમે અમારો વિરોધ દર્શાવીએ છીએ અહીં રહીને કે અહીંયા શોષિત, વંચિત, પીડિત અને અસરગ્રસ્તો જે આદિવાસી છે એ પોતાના હક અધિકાર રહે, અધિકાર બચશે તો અમે આ સંવિધાન અધિકાર બચવા માટે અમે આજે જેટલું પણ અમારાથી બને એવો પ્રયત્ન કર્યો, એ જ પ્રમાણે અહીંયા દેખાવ કર્યો છે shehra તાલુકામાં અને શહેરામાં આંશિક અસર દેખાય છે. વાડે આવતા સમયમાં લોકો સુધી અમે જઈશું, હકીકત વાત મૂકશું તો સો ટકા સફળ થઈશું.